તો આજે આઝાદીના પર્વ નિમિત્તે આજે તેઓ આપણા વચ્ચે એટલા માટે ઉપસ્થિત છે કે આઝાદીનો અર્થ માત્ર કોકની ગુલામીમાંથી બહાર નીકળવું એવું નહીં, પણ દરેક વ્યક્તિ પોતપોતાની ગુલામીમાંથી પણ આઝાદ થાય. પોતપોતાની ગુલામીમાંથી એટલે આર્થિક આઝાદી એ આજના સમયની સૌથી મોટી આઝાદી છે. અને આર્થિક આઝાદીમાં દૂધના વ્યવસાય થકી મહેનત મજૂરી કરીને મહત્તમ દૂધ બરોડા ડેરીને આપીને આર્થિક આઝાદીની આ એક બેન અને ત્રણ મિત્રો આપણા વચ્ચે જે ઉપસ્થિત છે એ મિસાલ છે. બરોડા ડેરીના એમડી બાર મહિને વધુમાં વધુ પગાર મેળવતા હશે તો પણ એ ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા કરતાં વધારે વધારે થતો નથી. તો એ જ બરોડા ડેરીની સર્વોચ્ચ ઓથોરિટી એમડી કરતાં પણ, બમણા કરતાં પણ વધારે પગાર જ્યારે આપણી દૂધ મંડળીના કોઈ દૂધ ઉત્પાદક લેતા હોય તો આપણા માટે ખૂબ ગર્વની વાત છે. તો ફરીથી આપણે આ દૂધ ઉત્પાદન કરી સારું દૂધ, સ્વચ્છ દૂધ અને વધુ દૂધ બરોડા ડેરીને આપનારા અને બીજા જે દૂધ ઉત્પાદકો છે તેમને ખૂબ મોટી પ્રેરણા આપનારા આ તમામ દૂધ ઉત્પાદકોને આજના નિમિત્તે સંઘ વતી હું ખૂબ ખૂબ બિરદાવું છું અને તેઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવા દૂધ ઉત્પાદકો પાસેથી પ્રેરણા લઈ અને બીજા આપણા દૂધ ઉત્પાદક મિત્રો પણ આર્થિક આઝાદી તરફ સતત પ્રયત્ન કરે અને આવનારા સમયમાં એવી સ્પર્ધા થાય. આ વર્ષે વાર્ષિક સાધારણ સભા આપણે અહીંયા યોજવાના છે અને એ વાર્ષિક સાધારણ સભામાં છોટાઉદેપુર જિલ્લાના પ્રથમ પાંચ અને vadodara જિલ્લામાં દૂધ સૌથી વધારે આપતા હોય એવા પ્રથમ પાંચ દૂધ ઉત્પાદકોનું તેમજ દરેક તાલુકામાં સૌથી વધારે દૂધ ભરતા દૂધ ઉત્પાદકોનું અને મંડળીઓનું આપણે સ્વાગત અને સન્માન કરવાના છે. અને એ કાર્યક્રમ આપણે દર વર્ષે યોજવાના છે. આપણી સ્પર્ધા બારમા ધોરણના વિજ્ઞાનના વિદ્યાર્થીઓ જે પ્રમાણે કરે છે, પોતાના વર્ગમાં ભણતા વિદ્યાર્થીઓમાં એક સ્પર્ધા હોય છે કે હું બીજા કરતાં વધારે માર્ક્સ કેવી રીતે લાવું. આપણા વચ્ચે પણ હવેથી એક સ્પર્ધા થવી જોઈએ, દૂધ ઉત્પાદક દૂધ ઉત્પાદક વચ્ચે કે હું મારો નંબર પ્રથમ રાખું, અને એવું કરીશું તો હું એવું માનું છું ત્યાં સુધી vadodara અને છોટાઉદેપુર જિલ્લાના જે દૂધ ઉત્પાદકો છે કે ખેડૂત ભાઈઓ અને બહેનો છે, તેઓ આર્થિક આઝાદી મેળવીને જ રહેશે. આપ સૌ અધિકારી અને કર્મચારી મિત્રો છો. આર્થિક આઝાદીની સાથે સાથે બીજી એક આઝાદી છે તે કામકાજ કરવાની સ્વતંત્રતા અને આઝાદી. કામકાજ કરવાની સ્વતંત્રતા અને આઝાદી એટલે સ્વતંત્રતાના બહાને આપણામાં સ્વચ્છંદતા ના આવી જાય એટલા માટે આ દેશનું બંધારણ છે અને દરેક સંસ્થાનું પણ બંધારણ છે, એટલા માટે કે આપણે સ્વતંત્રતા એ બંધારણની મર્યાદામાં રહીને ભોગવીએ, આપણે શિસ્તનું પાલન કરીએ, આપણી કર્મચારી કે અધિકારી તરીકેની જે મર્યાદાઓ છે એને જાણીએ અને સાથે સાથે આપણું જે ક્ષેત્રમાં આપણે કામ કરીએ છીએ ક્ષેત્રમાં આપણા જ્ઞાનને, આપણી જાણકારીને એટલે ઉન્નત અને બુલંદ બનાવીએ કે આપણને કોઈની દોરવણીની જરૂર ન પડે, આપણને કોઈની સલાહ ન પડે ની જરૂર ન પડે, પણ આપણે સ્વયં આપણા જ, આપણી સંસ્થાના જ એક લીડર અને બીજાને દોરવણી આપનારા એક આગેવાન થઈને ઉભરી આવીએ એવી આપ સર્વને પણ હું શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે બસ જે જે પણ આપણી કોઈ કુટેવોની ગુલામી હોય, કોઈ ડરપોકપણાની ગુલામી હોય, કોઈ શું કહેશે એવી જે ખોટી ભાવનાઓની ગુલામી હોય, જેને લઈને આપણે કોઈ કામ ન કરી શકતા હોય, તો એવી તમામ ગુલામીમાંથી, એવી તમામ પરતંત્રતાઓમાંથી આપણે આજે બહાર આવીએ અને સાચા અર્થમાં આપણે આપણી સંસ્થાને અને આપણા દેશને આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી અર્પણ કરીએ. એ જ ભાવના અને એ જ શુભેચ્છાઓ સાથે ભારત માતા કી જય.